કોંગ્રેસ ફરી એકવાર ચૂંટણી પ્રણાલી પર ગંભીર આક્ષેપો કરી રહી છે. રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં શહેર પ્રમુખ રાજદીપસિંહે મતચોરીના આરોપો મૂક્યા છે. બિહારમાં રાહુલ ગાંધીની રેલીમાં લોકોનો જનસમૂહ જોડાયો હતો તેવું પણ જણાવાયું હતું. આવનાર એકત્રીસમી ઓગસ્ટે અમદાવાદ ખાતે કલેક્ટર કચેરી સામે કોંગ્રેસ દેખાવ કરશે અને મતચોરોને ઉઘાડા પાડશે તેવી ચેતવણી પણ આપી હતી. સુરતને મતચોરીનું એપિસેન્ટર ગણાવતા કચ્છમાં રૂપિયા આપવાનો વિડીયો સામે આવ્યો હોવાનો પણ કોંગ્રેસનો આક્ષેપ છે. મહેશ રાજપૂતે સરકાર પર અન્યાયનો આરોપ મૂકતા જણાવ્યું કે કોંગ્રેસ જ લોકોને ન્યાય આપશે.
લાવો, આપના માધ્યમ દ્વારા ચૂંટણી પંચને હું કહેવા માંગુ છું કે સુરત એ એનું એપી સેન્ટર રહ્યું છે કે ગુજરાતમાં વોટ ચોરી કેવી રીતના કરવી, કેવી રીતના મતદારોને બે જગ્યાએ ત્રણ જગ્યાએ મતદાર તરીકે ઊભા રાખવા અને કઈ રીતે બસો ભરી અને એનું વોટિંગ કરાવવું. સુરતની અંદર વસતા સૌરાષ્ટ્રના લોકો, પછી એ જુનાગઢ જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, ભાવનગર જિલ્લો હોય, એ લોકોના મતદાર યાદીમાં એમના ડિસ્ટ્રિક્ટમાં એની ગ્રામ પંચાયતની યાદીમાં પણ નામ છે અને એ જ લોકોના નામ જે સુરતમાં વસે છે એની નગરપાલિકા અને એની આજુબાજુમાં જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતની સીટો આવતી હોય એની અંદર પણ નામ બોલે છે. ત્યારે આપના માધ્યમ દ્વારા ગુજરાતના ચૂંટણી પંચને કહેવા માંગુ છું કે આનું ક્યારેય તમે સર્ચ કર્યું છે? સેકન્ડ વસ્તુ કે જો તમે હકીકતમાં વોટિંગ કરાવવા માંગતા હો તો હવે તમે બિહારની અંદર જે કરવા જઈ રહ્યા હતા કે મોબાઈલ એપથી તમે વોટિંગ કરી શકશો, એટલે કે તમારી જેની સત્તાધારી પાર્ટી હોય એના માણસો કોઈપણ વિસ્તારમાં જઈ અને ગરીબ લોકો હોય એની સાથે બેસી જાય, એનો કાર્ડ લઈ, ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ કે લઈ અને મતદાર યાદીમાંથી એનું નામ લઈ અને સીધું મોબાઈલ એપથી એનું વોટિંગ કરી નખાય. એટલે જે ટૂંક સમય પહેલાં ચૂંટણીઓ જે ગઈ નગરપાલિકાની, જેની અંદર કચ્છમાં રૂબરૂ અમે વિડીયો ઉતારેલા કે પૈસા દેતા હોય અને એવા અમે વિડીયો ચૂંટણી પંચને પણ આપ્યા, પણ હજી સુધી કચ્છની અંદર રાપર નગરપાલિકાની અંદર હજી સુધી એફઆઈઆર નથી લીધી. લેખિત ફરિયાદ દીધા પછી, વિડીયો રજૂ કર્યા પછી એની એફઆઈઆર થઈ નથી. ત્યારે આ સરકાર માત્ર ને માત્ર લોકોને કેમ છેતરવા અને એના છેતરવા માટેના કાર્યો કરી રહ્યા છે. ત્યારે વિશેષમાં નાનામાં નાની વ્યક્તિ માટે હંમેશા કોંગ્રેસ પક્ષ આખા ભારત દેશની અંદર લડ્યો છે. એ જ રીતે ગુજરાતમાં ટૂંક સમયમાં એક પછી એક નાનામાં નાની વ્યક્તિ હોય કે અબજોપતિ હોય, પણ સરકાર જ્યાં એને અન્યાય કરતી હશે એના માટે લડાઈઓ આ ગુજરાતની અંદર આવતા બે મહિના.
કોંગ્રેસ દ્વારા પ્રેસ વાર્તાલાપમાં ઇલેક્ટ્રિક મીડિયા અને વર્તમાન પત્રના રિપોર્ટરોશ્રીનું કોંગ્રેસ પરિવાર વતી અહીં હાર્દિક સ્વાગત કરું છું.
ભારત દેશની અંદર લોકશાહીની અંદર સર્વોપરી ઇલેક્શન પદ્ધતિ હોતી હોય છે, કારણ કે લોકોના મત વડે ચૂંટાઈને સ્થાનિક સ્વરાજની સંસ્થા હોય, લોકસભા હોય વગેરે જેવી જ્યારે ગૃહ કરવા ગૃહ જેને કહેવામાં આવે છે, એમાં લોકોના મતથી ચૂંટાઈને લોકપ્રતિનિધિઓ જતા હોય, પાર્ટી કોઈ પણ હોય. પણ જ્યારે સમગ્ર દેશની અંદર મતાધિકારની ચોરી એટલે સૌથી મોટી ચોરી કહી શકાય, કારણ કે લોકશાહીની અંદર લોકો જેને ઈચ્છે એ લોકો સત્તામાં આવે અને એ લોકો પ્રજાલક્ષી કામ કરે અને દેશ, રાજ્ય, તાલુકા, ડિસ્ટ્રિક્ટ, શહેર લેવલનો વિકાસ કરવાની જે સત્તા આપે છે લોકો, લોકોના મત વડે જે લોકો ચૂંટાય અને કાર્ય પદ્ધતિથી કામ કરે છે, જ્યારે એની જ અંદર વોટ ચોરી થઈને લોકોના મૂળભૂત જે અધિકાર છે લોકશાહીની અંદર એ મતાધિકાર છે, એ મતાધિકારની ચોરી કરીને લોકોનો જે અવાજ છે લોકશાહીમાં એ દબાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારત દેશનું ઇલેક્શન પંચ દ્વારા કરવામાં આવ્યું છે. આપ બધા ચોથી જાગીરના મિત્રો પણ જાણો છો કે રાહુલ ગાંધીજી, ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી દ્વારા દિલ્હી ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પુરાવા સાથે લોકો સમક્ષ, મીડિયા સમક્ષ આ વાત મૂકી. માત્ર રાહુલજીએ જ્યારે વાત કરી ત્યારે એક સ્ટેટને લઈને વાત કરી હતી, પણ આ સમગ્ર સ્ટેટોની અંદર આ પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટી અને ભારતનું ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે. એટલે લોકોના મતનો મૂલ્ય આ સરકારે શૂન્ય કરી.